मुझे मेरा न्याय चाहिए, मेरा बच्चा बच्चे चाहिए, मेरा पोता पोती, मेरी बोटी, मेरा पार चाहिए।
ફેક્ટરીમાં ઇલીગલ ફટાકડાનું ઉત્પાદન થતું રહ્યું તો ત્યાં સુધી સ્થાનિક પોલીસ પ્રશાસન શું કરતા હતા?
हमको इंसाफ चाहिए बस, हमारे को और कुछ नहीं चाहिए। हमारे को जब तक नहीं आएगा हम इंसाफ चाहिए हमारे को।
મારા પરિવારનું કોઈ સ્વજન જતું રહ્યું હોય અને બીજા રાજ્યની પોલીસ એને લઈને જતી રહી, આ કઈ રીતે ચાલે?
એ ભગવાન, મારા છોકરા મને લઈ આલે, મરી જાશો. મેં તો દુઃખની
કેટલા મોટા છોકરા, કેટલા વર્ષના?
એક 20 વર્ષનો, એક 18 વર્ષનો હોય. પેલા ચોઈ જાય.
ગુજરાતમાં રહેનારા લોકોની હવે આદત થઈ ચૂકી છે કે જો મહિનો સમાપ્ત થાય અને ગુજરાતમાં કોઈ દુર્ઘટના ન ઘટે તો તેમના મનમાં પણ પ્રશ્ન ઉદ્ભવે કે ખરેખર શું આપણે વિકસિત ગુજરાતમાં રહી રહ્યા છીએ કે જ્યાં કોઈ દુર્ઘટના ન ઘટી? આપણે ખરેખર એ વિકસિત ગુજરાતમાં રહી રહ્યા છીએ કે જ્યાં મોટા મોટા મોતના આંકડા બહાર ના આવ્યા? અને ખરેખર આપણે એ વિકસિત ગુજરાતમાં રહી રહ્યા છીએ કે જ્યાં કોઈ દુર્ઘટના ઉપર રાજકારણ ન રમાયું હોય? આજે આપણા આ શોમાં એ મુદ્દા ઉપર વાત કરવી છે કે જ્યારે કોઈ દુર્ઘટના ઘટે છે તો ભોગ બનનાર વ્યક્તિઓ, ભોગ બનનાર પરિવારને હાંસિયામાં ધકેલીને તે દુર્ઘટના પરનું રાજકારણ કેન્દ્ર સ્થાને કેમ રહેતું હોય છે? સ્વાગત છે આપનું અમારા આ સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં. હું છું મેક્ષુ ઠક્કર, આપણી સાથે. 8 વર્ષ પહેલા મધ્યપ્રદેશનો 21 પરિવાર કે જે એવી વિચારસરણી સાથે ગુજરાત આવે છે, એક એવી નાની આશા સાથે ગુજરાતમાં આવે છે કે અમે આ વિકસિત ગુજરાતમાં જઈશું તો અમારું ગુજરાન ચાલશે, અમારું ભરણ પોષણ થશે અને અમે આર્થિક રીતે સમૃદ્ધ પણ થઈશું. પરંતુ 8 વર્ષ બાદ એ 21 પરિવાર સાથે એવી દુર્ઘટના ઘટે છે અને જ્યારે તેમનો પરિવારનો મોભી જે દરરોજ ફેક્ટરીમાં કામ પર જતો હોય છે અને એ પરિવાર જે 21 પરિવાર આશા રાખીને બેઠો હોય છે કે અમારા પરિવારનો એ સૌથી મોટો કમાનારો વ્યક્તિ જ્યારે ઘરે આવશે તો અમારું ગુજરાન ચાલશે, અમારું પેટ ભરાશે, પરંતુ તે વચ્ચે એવા સમાચાર સામે આવે કે મોટો આગનો ધડાકો ફેક્ટરીમાં થયો છે અને પરિવારના નજર સામે જ તેમના પરિવારનો મોભી જે કમાનારો મેઇન વ્યક્તિ જે છે તે આગમાં હોમાઈ જાય, ત્યારે સૌથી મોટી કપરી પરિસ્થિતિ એ પરિવારજનો માટે કહી શકાય ને ક્યાંક ને ક્યાંક તે પરિસ્થિતિ આપણે પણ વિચારી ન શકીએ, આપણે પણ સહન ન કરી શકીએ. તે ક્યાંક ને ક્યાંક જો આપણે તો માત્ર 2 થી 3 દિવસ વાતો કરીશું કે આવી દુર્ઘટના ઘટી છે, 21 પરિવાર જે છે તે રઝળી ગયો છે, તેમના જે મહત્વના જે વ્યક્તિ, જે કમાનારો વ્યક્તિ જે છે તે આગમાં હોમાઈ ગયો છે, બહુ બહુ તો આપણે એક અઠવાડિયા સુધી, એક મહિના સુધી તેની વાતો કરીશું, પરંતુ એક મહિના બાદ ક્યાંક આપણે પણ ભૂલી જઈશું, ક્યાંક સરકાર પણ ભૂલી જશે, ક્યાંક વિપક્ષ પણ ભૂલી જશે, પરંતુ જે પરિવાર આખી જિંદગી યાદ રાખીને જેને ખરેખર સહન કરવાનું રહેશે, કારણ કે તેમનો ઘરનો કમાનારો મેઇન વ્યક્તિ જે છે તે મોભી જે છે તે આગમાં હોમાઈ ગયો છે અને ક્યાંક તે મજૂરો 21 પરિવારના જે 21 મજૂરો જે છે તે ક્યાંક મજૂરો કોઈના પિતા હશે, કોઈના દીકરા હશે, કોઈના ભાઈ હશે, એટલે કે તેમની સાથે સંકળાયેલા કેટલા લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક અંતરાત્માથી આગમાં હોમાઈ ગયા હોય તેવી પરિસ્થિતિ પણ હાલમાં ડીસામાં જોવા મળી રહી છે. અત્યંત કરુણ પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે અને ડીસાના આ દ્રશ્યો અમે પણ જોઈએ ત્યારે અમને પણ ખરેખર એવું થાય કે આ 21 પરિવારોની શું ભૂલ હશે કે તેમને પોતાનો જે કમાનારો મેઇન વ્યક્તિ, જે ગુજરાન ચલાવવાવાળો વ્યક્તિ જે છે તે આગમાં હોમાઈ ગયો, તેમનો શું વાંક હશે કે ખરેખર જે છે તે આવા વ્યક્તિને તેમણે પોતાની નજરની આંખે આગમાં હોમાતો જોવો પડ્યો હશે. અને જ્યારે આવી દુર્ઘટનાઓ ઘટતી હોય છે અને તાજેતરમાં જ જે રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ થયો, સુરત તક્ષશિલા કાંડ થયો, તેમાં દરેક સ્થાન ઉપર જે છે તે પરિવારજનોનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે. અને જ્યારે કોઈ પણ દુર્ઘટનાને 1થી 2 મહિના વીતી જતા હોય છે ત્યારે તે દુર્ઘટના ક્યાંક ને ક્યાંક હાંસિયામાં ધકેલાઈ જતી હોય છે. અને જો બીજી બાજુ જોવામાં આવે તો રાજ્યમાં કોઈ દુર્ઘટના ઘટે છે તો તેમાં રાજકારણ સૌથી વધુ અગ્રેસર રહેતું હોય છે. તેમાં હું કોઈ સત્તા પક્ષની વાત નથી કરતી કે કોઈ વિપક્ષની વાત નથી કરતી, માત્ર જ્યારે કોઈ દુર્ઘટના ઘટે છે, કોઈ ભોગ બનનાર પરિવાર હોય છે, ભોગ બનનાર વ્યક્તિઓ હોય છે, તેમનો ઉપયોગ માત્ર રાજકારણ માટે થતો હોય છે, તે પછી સત્તા પક્ષ કરતો હોય કે વિપક્ષ કરતો હોય. અને તાજેતરમાં જ જો deesa અગ્નિકાંડની વાત કરવામાં આવે તો સરકાર દ્વારા 4 લાખ રૂપિયાની સહાય જે છે તે પરિવારને આપવામાં આવી હતી અને આ 4 લાખની સહાયની જાહેરાત કર્યા બાદ પરિવારજનોમાં પણ એ પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે શું સરકાર આ 4 લાખ આપીને એવું બતાવવા માગે છે કે અમારો દીકરો અમને મળી ગયો છે, અમારો ભાઈ અમને મળી ગયો છે, અમારો પતિ જે છે તે અમને મળી ગયો છે. ખરેખર જે આ 4 લાખની સહાય એ સરકાર દ્વારા સારી કરવામાં જ આવી છે, પરંતુ એ 4 લાખ પોતાના દીકરા કે પિતા કે ભાઈનું સ્થાન ન લઈ શકે એ ચોક્કસ બાબત છે. એ જે કહી શકાય કે પરિવાર માટે એ કોઈ જગ્યા 4 લાખ રૂપિયા નથી લઈ શકતા. હા, ક્યાંક તેમનું ગુજરાન ચાલી શકે, તેમનું ભરણ પોષણ થઈ શકે એ ચોક્કસ બાબત છે, પરંતુ જો કેટલીક ઘટનાઓમાં જોવા જઈએ તો હંમેશા રાજકારણ કેન્દ્રમાં રહેતું હોય છે અને હાલમાં પણ વિપક્ષ જે છે તે સતત સરકારની સામે પ્રહારો કરી રહ્યું છે કે જે રીતે આ ગેરકાયદેસર રીતે ફેક્ટરી ચાલી રહી હતી તો આટલા વર્ષો સુધી તમે ક્યાં હતા, તો ગેરકાયદેસર ફેક્ટરી ચાલી રહી હતી, કોઈ પણ તપાસ કેમ હાથ ન ધરવામાં આવી. અને હાલમાં પણ તે માંગ ઉઠી રહી છે કે મોટી તપાસ જે છે તે આ કાંડમાં કરવામાં આવે, સરકાર દ્વારા સચોટ તપાસ કરવામાં આવે. પરંતુ જ્યારે રાજકારણ કોઈ પણ દુર્ઘટનામાં કેન્દ્રમાં હંમેશા રહેતું હોય છે અને તેના કારણે ભોગ બનનાર વ્યક્તિ જે દુર્ઘટનામાં જેના લોકો હોમાઈ ગયા છે, પરિવારનો મોભી હોમાઈ ગયો છે, તે હંમેશા હાંસિયામાં ધકેલાઈ જતા હોય છે. જેમાં હંમેશા કોઈ પણ દુર્ઘટનામાં રાજકારણ ચોક્કસથી રમાતું હોય છે, જેમાં વિપક્ષની વાત કરવામાં આવે, સત્તા પક્ષની વાત કરવામાં આવે, જેમાં વિપક્ષ પણ જો કોઈ દુર્ઘટના ઘટે તો હંમેશા દોડી આવતું હોય છે કે ભાઈ સત્તા પક્ષે કેમ આમ કર્યું, સત્તા પક્ષે કેમ તેમ કર્યું, અને ત્યારબાદ એમાં ને એમાં સમગ્ર દુર્ઘટના જે ભોગ બનનાર વ્યક્તિ છે તેના ઉપર મહત્વ નથી રહેતું અને માત્ર નેતાના નિવેદનો જ સામે આવતા હોય છે, નિવેદનબાજી થતી હોય છે અને ક્યાંક ને ક્યાંક સૌથી વધુ કેન્દ્રમાં સત્તા પક્ષ અને વિપક્ષના નેતાઓ જ રહેતા હોય છે. અને સત્તા પક્ષ પણ ક્યાંક ને ક્યાંક એટલા માટે જ જે છે તે જાહેરાત, સહાયની જાહેરાત કરતી હોય છે કે ભાઈ વિપક્ષ જો કોઈ દુર્ઘટના ઘટે છે તો વિપક્ષ તો દોડતી આવવાની છે, ક્યાંક મીડિયા જો અમે સહાય નહીં આપીએ તો મીડિયા દ્વારા પણ હલ્લાબોલ કરવામાં આવશે. એટલે કે તેઓ એક દુઃખની લાગણીથી સહાય ક્યારે નથી આપતા, એ વિપક્ષ અને મીડિયાના બીકથી જે છે તેમની સહાયની જાહેરાત થતી હોય છે ભોગ બનનાર વ્યક્તિ ઉપર, ભોગ બનનાર પરિવાર ઉપર, કે ભાઈ સરકાર ઉપર કોઈ નામ ન આવવું જોઈએ કે અમે કોઈ પણ સહાયની જાહેરાત નથી કરી, અમે પરિવારને કોઈ રૂપિયા નથી આપ્યા, એટલા માટે ક્યાંક ને ક્યાંક સરકાર પણ સહાયની જાહેરાત કરતી હોય છે. જો કે હાલમાં જો જોવામાં આવે તો આ જે અગ્નિકાંડ બન્યો છે તેમાં માત્ર વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું જ નિવેદન બહાર આવ્યું છે, અન્ય કોઈ પણ ગુજરાતના ભાજપના નેતાનું નિવેદન બહાર નથી આવ્યું. માત્ર તેઓ જે છે તે તેમના રાજકારણમાં રચ્યા પચ્યા જોવા મળી રહ્યા છે, જ્યારે બીજી બાજુ વિપક્ષ ધરણા કરીને બેઠું છે, સત્તા પક્ષ સામે માંગ કરી રહ્યું છે, પરંતુ તે વચ્ચે પરિવારનું જે હૈયાફાટ રુદન જે છે તે ક્યાંક ને ક્યાંક હાંસિયામાં ધકેલાઈ જતું હોય તેવી પરિસ્થિતિ પણ સર્જાતી હોય છે. અને આ સમગ્ર જ્યારે કોઈ પણ રાજ્યમાં દુર્ઘટના ઘટે છે, કોઈ કાંડ સર્જાય છે, તો આપણે હંમેશાથી જોયું છે કે મોટી માછલીઓને સરકાર છાવરતી જ હોય છે અને નાની નાની જેટલી પણ માછલીઓ છે તેમને બહાર લાવવાનું કાર્ય સરકાર દ્વારા કરવામાં આવતું હોય છે કે ભાઈ આ આરોપીઓ છે, આરોપીઓ જે કાંડમાં સંડોવાયેલા હતા તેમને પકડી જાઓ, અને સમગ્ર ઘટના જે છે ત્યાં સમાપ્ત થઈ જતી હોય છે. વિવાદને સમાવવાનો આ એક પેત્રો જે છે તે સરકાર અજમાવતી હોય છે અને એવી ઘણી દુર્ઘટનાઓ ઘટી છે જેમાં સરકાર દ્વારા આ વિવાદ થાળે પાડવા માટે પેત્રો અપનાવવામાં આવતો જ હોય છે કે નાની નાની માછલીઓને પકડી પાડો, મીડિયા સમક્ષ રજૂ કરી દો, વિપક્ષ સમક્ષ રજૂ કરી દો, લોકો સમક્ષ રજૂ કરી દો, એટલે આ વિવાદ થાળે પડી જશે. અને હંમેશાથી મોટી મોટી માછલીઓ જે છે તે શાંતિથી પોતાના ઘરે, પોતાના બંગલામાં બેઠી હોય છે, જેમણે ખરેખર આવા કાંડ કર્યા હોય છે. અને હંમેશાથી જ્યારે દુર્ઘટના ઘટતી હોય છે, ત્યારે તે સમય દરમિયાન મોટી મોટી માંગ ઉઠતી હોય છે અને સમય જતાં બધું જ સમાઈ જતું હોય છે. અને હવે તો ખરેખર અમે પણ કંટાળી ગયા છીએ કે ક્યાં સુધી સરકાર સામે એના એ પ્રશ્નો કરવાના, કારણ કે અમને ક્યારે જવાબ સંતોષકારક જે જવાબ મળવો જોઈએ સરકાર તરફથી એ ક્યારે મળ્યો જ નથી. સંતોષકારક જે તપાસ કોઈ પણ કાંડમાં થવી જોઈએ એ નથી થતી. તે પછી અમરેલી લેટર કાંડ હોય કે અન્ય સુરતનો તક્ષશિલા કાંડ હોય, રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ હોય, કોઈ પણ કાંડ લઈ લો તેમાં હંમેશા મીડિયા પ્રશ્નો કરતી હોય છે, પ્રશ્નો ઉઠાવતી હોય છે સરકાર સામે, છતાં પણ કોઈ પણ સચોટ તપાસ જે છે તે સરકાર દ્વારા નથી કરવામાં આવતી. અને અમે ખરેખર એક એક મહિના સુધી જ્યારે એક મહિનો સમાપ્ત થાય, ગુજરાતમાં દુર્ઘટના ઘટે અને એનું એ પાછું જ જે છે તે રિપીટ થતું હોય છે. પરંતુ ખરેખર હવે તો સરકાર, લોકો પણ થાકી ગયા છે, લોકો પણ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે કે ક્યાં સુધી અમે દુર્ઘટનાનો સામનો કરીએ, ક્યાં સુધી અમારે આ દુર્ઘટનાનો ભોગ બનવું પડશે, ક્યાં સુધી અમારે સતત એવા સમાચાર સાંભળવા પડશે કે ભાઈ આ શહેરમાંથી આ દુર્ઘટના ઘટી અને તેમાં સરકાર દ્વારા કોઈ પણ તપાસ કાયદેસરની કાર્યવાહી નથી કરવામાં આવી. ક્યાં સુધી સરકાર? અને તમને ખરેખર નેતાઓ આ સાંભળીને પણ એક સમાન ઊભું થવું જોઈએ કે ક્યાં સુધી અમારા ઉપર લોકો પ્રશ્નો કરશે, ક્યાં સુધી વિપક્ષ અને મીડિયાવાળા અમારા ઉપર પ્રશ્નો કરશે. અને ખરેખર તમને એવું સમાન હોવું જોઈએ કે હવે આ કાંડ ઉપર સચોટ કાર્યવાહી થવી જોઈએ. તો હવે જોવું રહ્યું કે આ ડીસાના અગ્નિકાંડમાં હંમેશાની જેમ મોટી મોટી માછલીઓને છાવરવામાં આવે છે કે કેમ, કે પછી મોટા જે નામવાળા લોકો છે તેમને બહાર લાવવામાં આવે છે કે કેમ, કે હંમેશાની જેમ નાની નાની માછલીઓને બહાર લાવવામાં આવશે, મોટી માછલીઓને છાવરવામાં આવશે. આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો.